નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ તેર ડિસેમ્બર બે હજાર પચીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે એકસાથે ત્રણસો પ્લસનો ઊંઝામાં જીરુની બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે અને બજાર પિસ્તાલીસો ને ચાલીસ રૂપિયા સુધી નોંધાઈ રહી છે. એકસાથે આજે ઘણો બધો સુધારો દેખાઈ રહ્યો છે. આપણે જણાવ્યા મુજબ બે દિવસ ઘટાડો, બે દિવસ ઉછાળો, એવી રીતે જીરુની બજાર જોવા મળશે. બાકી ધાણા હોય, રાયડો, અજમો, વરિયાળી સહિતની બજારમાં પણ આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં ઘણો બધો સુધારો દેખાઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીએ તો જીરું ચોત્રીસોથી પિસ્તાલીસો ને ચાલીસ રૂપિયા, સુવા ચૌદસોથી સત્તરસો ને ત્રીસ રૂપિયા, મેથી એક હજાર એકાવનથી એક હજાર એકાવન રૂપિયા, ઈસબગુલ ઓગણીસો પચાસથી સત્યાવીસો ને પંચોતેર રૂપિયા, અજમો નવસો ચાલીસથી ત્રેવીસો ને પંચોતેર રૂપિયા, વરિયાળી બારસો પચાસથી તેતાલીસો રૂપિયા અને તલ સફેદ અઢારસોથી ઓગણીસો ને છત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.